આજુબાજુના 35,000થી 40,000 લોકો છે, એ બધાને પ્રોબ્લેમ થાય છે. અમે અહીંના ધારાસભ્યને ફરિયાદ કરી હતી આ બધાએ લોકોએ ભેગા થઈને, તો ત્યાંથી એ લોકોએ એમ કીધું કે આ જે સમસ્યા છે એ કેન્દ્રની છે, બરાબર, એટલે અમારો નહીં હાલે, એમાં કેન્દ્રમાં કરવું જોશે. તમને વૈકલ્પિક અમે રસ્તો કાઢી દીધો છે. કે હવે એ વૈકલ્પિક રસ્તો છે, બરાબર, એમાં એ રસ્તામાં બરાબર આપણે હરખો નીકળી શકીએ એમ છે નહીં. ને એ વૈકલ્પિક રસ્તાના હિસાબે આખા મીરાનગરમાં ને આખા બધા એરિયામાં પાણી ભરાણું છે. અત્યારે એ વૈકલ્પિક રસ્તો તોડી નાખ્યો છે, બરાબર. આવવા જવા માટે કંઈ ત્યાંના લોકોને આવવા જવા માટે કંઈ રસ્તો છે જ નહીં સિવાય પુલ. પુલ અવડો મોટો ચડાવો, બરાબર. ઉદ્યોગમાં જે મજૂર વર્ગ આવે સાયકલ લઈને ને જે લારીવાળા આવે સ્કૂટરવાળા ચડાવે, લારીવાળા આવે એ લોકો કેમ જાય? ગલઢા માણસ હોય અને ઓલી સાઈડ જવું, નરસંગ ટેકરીએ બસમાં જવું, એ લોકો કેમ નીકળે? પગથિયા છે, 120 પગથિયા છે, એ લોકો ચડી ના શકે, પાછા ઉતરવાના, આટલું હાલવાનું એ લોકો ના કરી શકે. એટલે આપણો એ છે કે આ ફાટક ખોલી દો અમને, જેથી કરીને સ્કૂટર ને નાના મોટા વાહન નીકળી શકે, જેથી અમને રાહત થઈ જાય એમ, ને વેપાર ધંધામાં રાહત થાય.
મારુતિનગરમાં રહું છું. આ જ્યારે અત્યારે ફાટક બંધ થઈ ગયું ને પુલ તો આપણે 10 વર્ષથી આ પુલ બની ગયો છે, પણ હવે ફાટક કેમ બંધ કર્યું? મારુતિનગર, મીરાનગર, પારસનગર, માધવ પાર્ક ને જીઆઈડીસી એરિયો આખો બધાને 25થી 30 હજાર માણસને આવક જાવકમાં તકલીફ પડે છે ને જે 50 વર્ષની ઉંમરવાળા છે ને પુલ આખો ફરીને હાલીને જવું પડે છે ને મોટી ઉંમરવાળાને પુલ ઉપર જાય તો મોટા વાહનો આવે તો અડફેટ લેવાઈ જાય, ઘણી તકલીફ ઊભી થાય છે. માણસો અત્યારે બધાને રિક્ષા ભાડા બારાને પોસાતું નથી, એ લોકોએ 20 રૂપિયા કરી નાખ્યા. સામાન્ય માણસોને સાંજે 100-150 રૂપિયા રિક્ષા ભાડું જોઈએ છે. તો એના માટે થઈને મહેરબાની કરીને જે આ ફાટક ખોલવાનું છે એ ફાટક ખોલી આપો તો વધારે સારું ને પબ્લિકને કોઈ હેરાન ન કરો તો વધારે સારું. ને એમ કહે છે કે કેન્દ્ર સરકારનું છે, પણ કેન્દ્ર સરકારને આપણે લઈ આવ્યા ને, કેન્દ્ર સરકાર પબ્લિકની છે, કોઈ બીજા દેશની તો નથી ને. એટલે એ લોકોને સમજવું જોઈએ કે જે આ પ્રશ્ન છે એ સોલ્વ કરવો જોઈએ, એની ફરજ જ છે. અમે ન કહીએ તો એની ફરજ છે કે ભાઈ 25-30 હજાર માણસ છે, રોજ એટલું નીકળે, આવક જાવક કરે, તો એની વ્યવસ્થા એ લોકોને કરવાની ફરજ છે.
હું દીપનગર વિસ્તારમાંથી આવું છું અત્યારે, અને અત્યારે હાલ અમારા રોજિંદા જીવનમાં ખૂબ જ ઘણો ફરક પડ્યો છે ફાટક બંધ કરવાથી. એમ કે અમારા બાળકોની વેન હોય કે રિક્ષાઓ હોય, એ લોકો બધાએ ભાડા વધારી દીધા છે, રિક્ષાવાળાઓએ ભાડા વધારી દીધા છે. અહીંયા 80% પરિવાર છે એ સામાન્ય પરિસ્થિતિ ધરાવે છે, બધા પાસે વાહનો નથી અને એ બાજુના પાછળ દીપનગર વિસ્તારને પુલ ઉપરથી ચડીને હાલવું પડે છે, જે અમારા લેડીઝ લોકો માટે ખાસ કરીને સેફ નથી. ઇવન કે આ રબારી કેડો જે અમને કરી આપ્યો છે રસ્તો હાલવા માટે, એ વિસ્તાર બી અમારા લોકો માટે સેફ નથી. અમે લોકોએ ખૂબ અનુભવ કરેલો છે અને હાલ જ થોડા દિવસ પહેલા એક એક્સિડન્ટ કેસ બન્યો જેમાં એ બેનનો જીવે વયો ગયો છે. આ જાની જવાબદારી કોણ લેશે?
આજ અમને લોકોને અત્યારે પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી અમે આવીએ છીએ, અમને લોકોને અહીંયા આવવામાં બહુ તકલીફ પડે છે. 2 કિલોમીટરનું અમારે ફરવું પડે છે ભાઈ. અને અમને લોકોને ખૂબ, અને ખાસ કરીને લેડીઝ લોકોને ઘણા બધા કામ અમારા નરસંગ ટેકરી વિસ્તારથી રિલેટેડ છે, તો અમારે જનજીવન અત્યારે અમારે બધું ખોરવાઈ ગયું છે, બહુ તકલીફ પડે છે. તો કહીએ છીએ, ખૂબ રિક્વેસ્ટ કરીએ છીએ, પ્રેમથી માની છે આપણા જે અહીંયાના સત્તાધીશો છે કે આગળ બી જે બી હોય બધાને અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે પ્લીઝ તમે આ વસ્તુ ઉપર ધ્યાન આપો. અગર જો ધ્યાન નહીં આપે તો અમે 7 દિવસ પછી વધારે આનાથી આગળ વધવાનું વિચારશું.
મીરાનગર એકમાં રહીએ છીએ. અત્યારે આ ફાટક બંધ થયું છે ત્યારથી બહુ જ તકલીફ છે બધાને નીકળવાની. અમારા હસબન્ડ બધા બિઝનેસ બધાને ગામમાં છે, દુકાનવાળા છે, તો એને 4 વખત આવજાવ થાય છે, તો રોજ ફરી ફરીને બહુ તકલીફ પડે છે જવા આવવામાં. અને દરેક અમારે બસ બધી નરસંગ ટેકરીથી જ લાગુ પડે છે, તો અમારે બહારગામ જવું હોય તો એ બહુ જ પ્રોબ્લેમ થાય છે. અને આ જે રસ્તો તમે જે આપ્યો છે અત્યારે ઓપ્શનમાં, એ અમારી જે પાણી જતું હતું, મીરાનગરનો જે પાણીનો નિકાસ હતો એ બંધ કરી અને એની ઉપર રસ્તો કરેલો છે, એટલે બહુ જ પાણી ભરાય છે. અમારે બધાયને ઘરમાં ગોઠણે ગોઠણે પાણી ભરાઈ ગયા હતા, 2 વર્ષથી પાણી ભરાય છે. તો એ ઓપ્શન અમારે જોતો જ નથી. અમારે ફાટક ખોલો એ જ ઓપ્શન જોઈએ છે. ફાટક અમારે ખોલી નાખો ગમે એમ કરીને, ફોર વ્હીલ ને ટુ વ્હીલર નીકળવા જ જોઈએ, બધા રસ્તામાં બધા નીકળી જવા જોઈએ. અમારે કેન્દ્ર સરકાર સુધી, આપણે આપણા સીએમ સુધી બધે આ વાત પહોંચાડો મીડિયાવાળા. અમે બહુ બધા હેરાન છે. બને ત્યાં સુધી ઉપર સુધી વાત પહોંચાડો, રેલવે વાળાને કહો, નકર અમે રેલ રોકો આંદોલન કરશું. બધા 500 હજાર જેટલા માણસો, અમારે ઓછામાં ઓછા 25-30 હજાર માણસો હેરાન છે, તો અમે બધા ભેગા થઈને રેલ રોકો આંદોલન કરશું.
જેથી આ કોઈ પણ સમસ્યા, આખી સમસ્યા પોરબંદરની છે, આ લોકોને નથી. સમજી ગયા? પોરબંદરમાં ગમે ત્યાં જાઓ, કડિયા પ્લોટે જાઓ તોય અડધી કલાક ઊભું પડે, માં જાઓ તોય અડધી કલાક ઊભું પડે, બધે ઊભું પડે. આ બધા સમસ્યા નિદાન કરે છે, સમસ્યા કાઢતા જ નથી, એને દૂર કરો.
આજરોજ અમારી પાસે નરસંગ ટેકરી પાછળના વિસ્તારમાં રહેતા લોકોના પ્રતિનિધિઓ આવ્યા હતા, જેમણે રેલવે ફાટક બંધ થયું છે પુનઃ ચાલુ કરવા માટે, ખાસ કરીને ધંધા રોજગાર અને શાળા માટે. તો આ બાબતે અમે તમામ સંબંધિત અધિકારીઓ સાથે તથા રેલવે સાથે ફરી એક બેઠક કરીશું. એમના બીજા પણ પાણીના નિકાલના પ્રશ્નો છે, પછી જે વૈકલ્પિક રસ્તો બને છે તેમાં પણ ચડવામાં તકલીફ છે, એ તમામ પ્રશ્નોને સેફટી અને સલામતીના દૃષ્ટિએ પણ ધ્યાને લઈ અને આ બાબતે કમિટી બેઠક કરશે અને એ માટે જરૂરી પડશે તો લોકોના પ્રશ્નોનો હકારાત્મક નિકાલ કરવામાં આવશે. ના, કમિટી રોડ સેફ્ટીની કમિટી તો છે જ, એ સિવાય આ મુદ્દાને લગતી અધિકારી જે છે એને કમિટી બનાવશું અમે અને એ રીતે ચર્ચા કરીને સ્થળ નિરીક્ષણ કરીને યોગ્ય નિર્ણય લેવામાં આવશે. પ્રજાને એના આંદોલન લોકશાહી ઢબે કરવાનો અધિકાર છે. આ બાબતે અમે શક્ય તેટલું વહેલો નિર્ણય કરીશું, પણ એના માટે 7 દિવસમાં જ નિર્ણય થઈ શકે એવું હાલના તબક્કે હું ના કહી શકું.